માળીયા હાટીના તથા ગીરના ગામોમાં મેઘરાજાની ધૂમ ધડાકાભેર રી એન્ટ્રી. કડાકા ભડાકા સાથે મન મૂકીને વરસ્યા મેઘરાજા. તાલુકાભરમાં સારા વરસાદના વાવડ. શહેરની મધ્યેથી વહેતો વોકળા તથા મેઘલ નદી, પાંડરવો નદી, લાઠોદ્રરિયા સહિત નદીઓમાં નવા નીર વહેતા થયા. અનેક ખેતરોમાં ગોઠણ ડૂબ પાણી ભરાયા. શહેરના નીચાણવાળા વિસ્તારો, સ્ટેશન પ્લોટ, જલારામ મિલ રોડ, મફત પ્લોટ, શાક માર્કેટ વિસ્તાર સહિતના વિસ્તારોમાં ભરાયા પાણી. મેઘમહેરથી ધરતીપુત્રોમાં આનંદ તો આમ લોકોને ગરમીથી મળી રાહત. વિનોદ બી રૂજાતલા.